તોપ ચલાવી રહેલી આ યુવતીનું નામ છે ફોજીયા, જેનું નાનપણનું નામ કાજલ છે. ફોજીયા નાનપણથી જ ધાર્મિક વાતાવરણમાં મોટી થઈ છે. ફોજિયાએ નાનપણમાં જ પોતાના પિતાને તોપ ચલાવતા જોયા હતા. બસ ત્યારથી જ ફોજિયાએ તોપ ચલાવવાની જીદ પકડી અને બસ તે આજ તોપ ચલાવતા શીખી ગઈ. ફોજીયા 17 વર્ષની ઉંમરથી જ તોપ ચલાવી રહી છે.
ફોજીયા 12 साल से तोप चला रही है। इसको बोलते हैं हम शादी ब्याह की, तो ये उसके लिए मना करती है। बोलती है मैं इसी काम से खुश हूँ, सरकार की खिदमत में।
તોપ ચલાવવામાં ભારે હોય છે. તોપમાં ગન પાવડર ભરવો અને તોપ ચલાવવી આસાન નથી, પણ ફોજિયાને આ બધી વસ્તુ અત્યંત રોમાંચક લાગે છે. ફોજિયાએ તોપ ચલાવવા ઘણી જ પ્રેક્ટિસ કરી છે અને રમજાનના મહિનામાં ફોજિયાની જવાબદારી વધી ગઈ છે. ઇસ્લામ બંધુઓ ફોજિયાની તોપનો અવાજ સાંભળીને જ રોજા શરૂ કરે છે અને રોજા પૂરા કરે છે.
मेरे वालिद से मैंने शिक्षा ली, धीरे धीरे जिद कर करके सीखना चालू किया। तो मेरे वालिद ने मुझे सिखाया। जब मैंने एक बार पहली बार चलाई तो थोड़ा सा झटका लगा, थोड़ा सा डर लगा। उसके बाद से अभी तक मैं चला रही हूँ।
ફોજિયાએ તોપ ચલાવવા માટે લગ્ન ન કરવાનો નિર્ણય કર્યો છે. ફોજિયાના જીવન જીવવાના અંદાજે સાબિત કર્યું છે કે મહિલાઓ કમજોર છે એ વાત ખોટી છે. Bureau report, VTV.